સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે એક સરસ મજાની બેગ બનાવશું. તો એના માટે મેં કપડું અને વચમાં સ્પંજ શીટ છે અને અસ્તર નાખી અને આને ક્વિટ કરી લીધું છે અને એનું માપ લીધું છે સાડા સોળ બાય ત્રીસ ઇંચ. તો ત્રીસ ઇંચ છે આપણી લંબાઈ થશે અને સાડા સોળ ઇંચ છે આપણી પહોળાઈ થશે. હવે આપણે એક સાઈડથી સાડા સોળ છે ત્યાંથી આપણે એને વચ્ચેથી વાળી લેવાનું છે અને ત્યાંથી દસ ઇંચ પર માર્ક કરવાનો છે. આવી રીતે નીચેથી ઉપરની તરફ જતાં દસ ઇંચ પર માર્ક કરવાનો છે અને પછી ત્યાંથી કટ કરી લેવાનું છે. અને આ ટુકડો પછી આપણે ફરીથી એનામાં જોઈન્ટ કરશું. હમણાં આપણે એને સાઈડમાં રાખશું અને આ ટુકડાને આવી જ રીતે ફોલ્ડ કરેલો જ રાખશું અને નીચેથી ઉપરની તરફ જતાં સાડા સાત ઇંચ પર માર્ક કરી લઈશું. માર્ક થઈ જાય એટલે જે ફોલ્ડ કરેલો છે ત્યાંથી સાઈડમાં જતાં અમે આપણે પાંચ ઇંચ પર માર્ક કરશું. આવી રીતે એક બોક્સ બનાવી લઈશું અને જે ખૂણો બન્યો છે ત્યાં આવી રીતે રાઉન્ડ શેપ આપી દઈશું અને પછી આ જ શેપમાં આપણે કટ કરી લઈશું. હવે આને આપણે હમણાં ખોલશું નહીં, ફોલ્ડ જ રહેવા દેશું. મેં તમને બતાડવા માટે ખોલ્યું છે, ફોલ્ડ જ રહેવા દેજો અને પછી આવી રીતે ફોલ્ડ છે ત્યાં આગળ વચમાં સેન્ટરનું માર્ક કરી લેજો. જો મેં અહીંયા કર્યું ને એવી જ રીતે સેન્ટરનું વચમાં માર્ક કરી લેવાનું અને પછી ખોલી લેવાનું. હવે જો આ સેન્ટરનું માર્ક બંને પીસમાં થઈ ગયું એટલે આપણે હવે આ પેલો જે નાનો પીસ છે ગોલાઈવાળો એને લઈ લેશું અને એની રાઉન્ડની લંબાઈ માપી અને એના જ માપની ચેન લઈ લેશું. એટલે મારી આ ચેન લગભગ ત્રેવીસ ઇંચની થાય છે. તો તમે તમારા હિસાબે પહેલાં માપી લેજો અને પછી ચેનમાં વચ્ચે સેન્ટરનું માર્ક કરી લેવાનું અને જે સેન્ટર આપણે પીસમાં બનાવ્યું છે એ અને ચેનમાં મેચ કરી અને પછી આવી રીતે હાથ વડે એને માપી અને અહીંયાથી સિલાઈ કરવાનું સ્ટાર્ટ કરશું તો પૂરા રાઉન્ડમાં ઘુમાવતા આને સિલાઈ કરી અને જોઈન્ટ કરી લઈશું અને સેન્ટર છે એ આપણું મેચ થવું જોઈએ. થોડી ચેન વધારે હોય તો કટ કરી લેજો અને જે સેન્ટર પીસમાં છે એનું માપ સામે ચેનમાં ફરીથી નિશાન કરી લેજો. એ થઈ જાય એના પછી આપણે ચેન પર દાબ સિલાઈ લગાવશું. જો અહીંયા રાઉન્ડ શેપ છે ને ત્યાં આગળ આપણે નાના નાના નોચીસ આપી દઈશું. જો આપણે ફોલ્ડ કરી અને સિલાઈ કરતી વખતે આપણી ચેન ખેંચાઈ ગઈ હોય તો એ સારી રીતે બેસી જાય એટલા માટે આપણે નાના નાના નોચીસ આપવાના છે. જો તમારી ચેન બરાબર લાગી હોય તો આપણે આ નોચીસ લગાવવાની જરૂર નથી. હવે આ આ ચેન લાગી ગઈ તો એનો બીજો જે ભાગ છે એ આપણે બીજી સાઈડ લગાવશું. એટલે ચેનમાંથી એ ખોલી લઈશું અને આ પીસનું અને ચેનમાં જે આપણે સેન્ટર કર્યું છે એને મેચ કરશું અને આવી રીતે માપતા જઈશું. પછી જ્યાં ચેન આવે છે ત્યાંથી સિલાઈ કરવાનું ચાલુ કરશું અને આ ચેન છે એ આ પીસમાં જોઈન્ટ કરી લઈશું. ધ્યાન રાખજો, આ પીસમાં જે હમણાં ચેન લગાવવાનું ચાલુ કરશું તો ત્યાં નીચેનો પીસ એક્સ્ટ્રા વધશે, તો તમે ટેન્શન નહીં લેતા. મેં માપ એ પ્રમાણે જ આપેલું છે, તો તમને એ પછી કટ કરવાનું રહેશે. જુઓ, આવી રીતે આપણે ચેનને લગાડી દીધી. હવે એને ઉપર દાબ સિલાઈ કરી લઈશું અને દાબ સિલાઈ કરતાં પહેલાં નાના નાના નોચીસ પણ આપી દઈશું. જો આ દાબ સિલાઈ થઈ ગઈ એટલે હવે જે ચેનના માપો માપ કપડું છે એટલું જ રાખવાનું છે, જે વધારાનું છે એને કટ કરી લેવાનું છે. કટ થઈ ગયું એટલે આપણે બંને પીસને વચમાં રાખશું અને બંને સાઈડથી એક એક રનર એની અંદર નાખી દઈશું. તો આવી રીતે બે રનર મેં ચેનની અંદર નાખી દીધા છે. હવે આ સાઈડ જે ચેન લગાવી છે એની સામેની સાઈડ આપણે વચમાંથી ફોલ્ડ કરશું અને પીસને અને વચ્ચે સેન્ટરનું માર્ક કરી લઈશું અને અહીંયા આપણે બેલ્ટ લગાવશું. તો બેલ્ટ લગાવવા માટે જે સેન્ટર કર્યું છે એનાથી સાઈડમાં જતાં આપણે ચાર ઇંચ પર માર્ક કરશું અને જે ચાર ઇંચ પર માર્ક કર્યું ત્યાંથી ઉપરની સાઈડ જતાં આપણે આઠ ઇંચ પર માર્ક કરશું. આવી રીતે આ થઈ ગયું આપણું માપ. તો હવે આપણે બેલ્ટ લઈ લેશું. બેલ્ટને માપ લીધું છે ત્રણ બાય છેતાલીસ ઇંચનું અને આમાં તમે ચાહો તો તમે રેડીમેડ બેલ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. મેં આ મટીરિયલ હતું એટલે મેં એનો ઉપયોગ કર્યો છે. હવે આ કપડાને આવી રીતે ડબલ ફોલ્ડ કરશું અને પછી એના ઉપર સિલાઈ કરી આ બેલ્ટ તૈયાર કરી લઈશું. આ જ માપના આપણે બે બેલ્ટ તૈયાર કરવાના છે. એક બેલ્ટ અહીંયા લગાવશું અને બીજો બેલ્ટ હું તમને બતાવું છું ત્યાં આગળ. હવે આ બેલ્ટ આવી રીતે અહીંયા લગાવવાનો છે, એક હિસ્સો આ બાજુ અને એક હિસ્સો આ બાજુ, એવી રીતે બંને ભાગ લગાવી દેવાના છે. જુઓ હું તમને લગાવી અને દેખાડું છું. આવી જ રીતે આપણે બીજો બેલ્ટ પણ અહીંયા બીજી સાઈડ પણ અહીંયા લગાવી દઈશું અને હા, બેલ્ટમાં આંટી ના આવે એનું ધ્યાન રાખી આપણે આ બેલ્ટ લગાવશું. હવે જે સામેની સાઈડથી આપણે દસ ઇંચમાં ટુકડો જે કટ કર્યો હતો એ લઈ લેવાનો છે, એનું સેન્ટર કાઢવાનું છે અને સેન્ટરથી ચાર ઇંચ સાઈડમાં અને ચાર ઇંચથી ઉપર આઠ ઇંચ પર માર્ક કરી અને રેડી કરવાનો છે. રેડી થઈ જાય એટલે આપણે બીજો પીસ લઈ લેશું. આ મારી પાસે કપડું હતું એટલે મેં ડબલ જ લઈ લીધું છે, એને દસ બાય દસનું આ ડબલ છે. હવે કોઈ બી એક સાઈડથી આવી રીતે ડબલ ફોલ્ડ કરી અને એને તૈયાર કરો. આ છે ને સાડીનું કપડું છે એટલે મેં ડબલ લીધું છે. જો તમે આનામાં જાડું કપડું વાપરતા હો તો તમને ડબલ કપડું લેવાની જરૂર નથી અને સિંગલ કપડામાં જ તમારું રેડી થઈ જશે. તો જુઓ આ આપણું તૈયાર થઈ ગયું. હવે એને અહીંયા મૂકવાનું છે. તો આ સાઈડ વધારે લાગે છે તો હું થોડું એનામાંથી કટ કરી લઈશ. એટલે તમારે નવ બાય દસ ઇંચનું કપડું લેવાનું છે.
જે સાઈડ દસ ઇંચ છે ત્યાં ડબલ ફોલ્ડ કરી અને એને ટુકડાને રેડી કરવાનો છે. પછી જે બીજો બેલ્ટ છે એ આની ઉપર રાખી અને સિલાઈ કરી અને પોકેટ પણ સાથે સ્ટીચ કરશું અને બેલ્ટ પણ સાથે સાથે સ્ટીચ કરી લેશું. આવી રીતે બંને સાઈડ સિલાઈ કરી અને તૈયાર કરવાનું છે, એટલે આપણું અહીંયા એક પોકેટ બની જશે. જો આ બની ગયું. હવે આપણે જે પીસ આની સાથે કટ કર્યો હતો, આ અહીંયાથી જે ચેન લગાવી છે એ પીસ પાછો અહીંયા સિલાઈ કરી અને જોઈન્ટ કરશું. તો આવી રીતે એની ઉપર મૂકવાનો છે અને સિલાઈ કરીને જોઈન્ટ કરી લેવાનો છે. તમે ચાહો તો કવર સિલાઈ બી કરી શકો છો અને દાબ સિલાઈ પણ આવી રીતે કરી શકો છો. અને હા, આ ધ્યાન રાખતી વખતે જે સાઈડ ચેન લગાવી છે એ સાઈડ જ બેલ્ટના ઉપરના કડા જે જે એક્સ્ટ્રા છે એ આવવા જોઈએ. એવી રીતે આપણે નીચેનો ભાગ જોઈન્ટ કરવાનો છે, ઊંધો ન લાગી જાય એનું ધ્યાન રાખવાનું. જે પોકેટનું મોઢું ખુલ્લું છે એ સાઈડ ચેનવાળો ભાગ લગાવવાનો. એ થઈ જાય પછી બંને છેડા ભેગા કરી અને સેન્ટરનું માર્ક કાઢી લેવાનું છે. હવે અહીંયા તો આપણે સેન્ટરનું માર્ક કરેલું જ હતું અને વચ્ચે જે ચેનવાળો ભાગ છે ત્યાં આગળ સેન્ટર આવશે, એટલે ટોટલ એ પીસમાં ચાર સેન્ટરના માર્ક કરવાના છે. ચાર સેન્ટરનો માર્ક થઈ જાય એના પછી મેં આ બીજો લાંબો એવો એક પીસ લઈ લીધો છે દસ બાય સાડા તેત્રીસ ઇંચનો. એનામાં એમાં પણ આપણે ચાર સેન્ટરના માર્ક કરશું. આવી રીતે વચ્ચેથી ફોલ્ડ કરશું. જે દસ ઇંચ છે ત્યાંથી આપણે એને ફોલ્ડ કરશું એટલે પાંચ ઇંચ પર માર્ક થશે અને પછી સાડા તેત્રીસ ઇંચ છે ત્યાંથી વચ્ચેથી એને ફોલ્ડ કરશું અને સેન્ટરમાં માર્ક કરશું. આવી રીતે ચાર સેન્ટરના માર્ક થઈ ગયા. હવે આ જે પીસમાં આપણે ચાર સેન્ટરના માર્ક કર્યા છે એ જો ચેનની વચ્ચેમાં જે સેન્ટર છે એ દસનું સેન્ટર છે એ પહેલાં આપણે મેચ કરવાનું છે આવી રીતે, અને સીધી સાઈડ બંને પીસની વચ્ચેની સાઈડ અંદરની સાઈડ રાખવાની છે. અને આ જો સાડા તેત્રીસનું જે વચ્ચે સેન્ટરનું માર્ક છે એ બેલ્ટની વચ્ચે જે સેન્ટર છે ત્યાં આગળ મેચ કરવાનું છે. તો આવી રીતે આપણે સેન્ટર મેચ કરતા જશું અને પિનઅપ કરી લઈશું. હવે કોઈ બી એક જગ્યાએથી તમે સિલાઈ કરવાનું ચાલુ કરો તો પૂરા રાઉન્ડમાં ઘુમાવી અને આ પીસ છે ને આનામાં લગાવી દેવાનો છે. જુઓ, અહીંયાથી હું સિલાઈ કરવાનું ચાલુ કરું છું. તમે ક્યાંયથી પણ સિલાઈ કરવાનું ચાલુ કરી શકો છો. પિન લગાવી છે ને ત્યાંથી સિલાઈ કરવાનું ચાલુ કરશો તો તમારા માટે વધારે સારું રહેશે. તો આવી રીતે આપણે પીસ છે ને આવી રીતે જોડતા જઈશું અને સિલાઈ કરતા જશું તો બંને પીસ આપણા જોઈન્ટ પણ થઈ જશે અને આપણી બેગ બની અને તૈયાર પણ થઈ જશે. જો તમે આનામાં કવર સિલાઈ કરવા માંગતા હો તો કવર સિલાઈ પણ કરી શકો છો. તો આપણે બે ઇંચની લાંબી સ્ટ્રીપ લેવાની છે અને ડબલ ફોલ્ડ કરી અને અહીંયા લગાવી દેવાની, તો તમારી કવર સિલાઈ થઈ જશે. આ મારી કોટનની સાડી છે એટલે એમાંથી કોઈ જે એક્સ્ટ્રા દોરા હોય એ નથી નીકળતા, એટલા માટે મેં આનામાં કવર સિલાઈ નથી કરી. તમારે કવર સિલાઈ કરવી હોય તો તમે કરી શકો છો. આ થઈ ગયા બાદ હવે આપણે બેગને કરી લઈશું સીધી. તો બેગના જે ખૂણા છે એ બધા બરાબરથી બહારની તરફ કાઢી લઈશું એટલે આપણી આ બેગ બની અને તૈયાર થઈ જાય છે. મેં આ બેગ પણ બનાવી છે અને તમે ચાહો તો આને સ્ટોરેજ બેગ એટલે કે તમે આનામાં તમારી સાડીઓ બધી સ્ટોરેજ કરી અને રાખી શકો છો. તો આવી રીતે આનો ડબલ ઉપયોગ કરી શકીએ છીએ આપણે. અને ક્યારેક ટ્રાવેલિંગમાં લઈ જવી હોય તો ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો આનું માપ જે આપ્યું છે એ પ્રમાણે તમે લેશો એટલે તમારી બેગ પરફેક્ટલી બનશે. તમને આજની બેગ કેવી લાગી કમેન્ટમાં જરૂર મને કહેજો. સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનેન્દ્ર.